Narendra મોદીએ સતત ત્રીજી વાર વડાપ્રધાન તરીકે શપથ લીધા. તેઓ જવાહરલાલ નહેરુ પછી પ્રથમ વ્યક્તિ છે જે સતત ત્રીજી વાર ભારતના વડાપ્રધાન બન્યા. ફરક એટલો છે કે નહેરુ સ્પષ્ટ બહુમત સાથે હેટ્રિક કરી હતી, જ્યારે નરેન્દ્ર મોદી ત્રીજી વાર ગઠબંધન પક્ષોના સમર્થન થકી પીએમ બન્યા. તારીખ 9 જૂનના રોજ રવિવારે મોદીની સાથે કુલ 71 મંત્રીઓએ શપથ લીધા. તેમાં 30 કેબિનેટ મંત્રીઓ, 5 સ્વતંત્ર હવાલા ધરાવતા રાજ્યમંત્રીઓ અને 36 રાજ્યમંત્રીઓ છે. તેમના પોર્ટફોલિયોની ટૂંક સમયમાં જાહેરાત કરવામાં આવશે. કર્ણાટક, આંધ્રપ્રદેશ, કેરળ, તેલંગાના અને તમિલનાડુના એક ડઝનથી વધુ સાંસદોએ શપથ લીધા હતા, જેમાં કુલ 10 સંસદ સભ્યો ઉત્તર પ્રદેશના અને 6 મહારાષ્ટ્રના હતા. તેમાં ટીડીપી, જેડીયુ, એલજેપી, શિવસેના અને અન્ય જે એનડીએ ગઠબંધન સાથે જોડાયેલા 11 મંત્રીઓનો સમાવેશ થાય છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રવિવારે શપથ ગ્રહણ કરનાર તેમના કેબિનેટ સાથીદારોને પોર્ટફોલિયોની ફાળવણી કરી છે. તેમને સાતત્યને પ્રાધાન્ય આપ્યું છે, જેમ કે અમિત શાહને ગૃહ મંત્રાલય, રાજનાથસિંહને સંરક્ષણ મંત્રાલય, નિર્મલા સીતારામનને નાણાં મંત્રાલય, જયશંકરને વિદેશ મંત્રાલય અને નીતિન ગડકરીને માર્ગ અને ધોરીમાર્ગ મંત્રાલય આપ્યું છે. શિવરાજસિંહ ચૌહાણને કૃષિ અને પંચાયતી રાજ પોર્ટફોલિયો આપવામાં આવ્યો છે. ઉડ્ડયન મંત્રાલય ટીડીપીના રામમોહન નાયડુને આપવામાં આવ્યું છે. તેઓ જ્યોતિરાદિત્ય સિંધિયાનું સ્થાન લેશે અને જેપી નડ્ડા નવા સ્વાસ્થ્ય મંત્રી બનશે. રાજ્યમંત્રીઓ જોઈએ તો ઉત્તર પ્રદેશ નરેન્દ્ર મોદી, રાજનાથસિંહ, પ્રસાદ, એસપી સિંહ બઘેલ, જયંત ચૌધરી, કીર્તિવર્ધનસિંહ, કમલેશ પાસવાન, અનુપ્રિયા પટેલ, પંકજ ચૌધરી, હરદીપસિંહ પુરી. મહારાષ્ટ્રમાંથી જોઈએ તો 6માંથી નીતિન ગડકરી, પિયુષ ગોયલ, રક્ષા ખડસે, મુરલીધરન માહોલ, પ્રતાપરાવ જાધવ, રામદાસ આઠવલે. મધ્યપ્રદેશમાંથી શિવરાજસિંહ ચૌહાણ, જ્યોતિરાદિત્ય સિંધિયા, સાવિત્રી ઠાકુર, વિરેન્દ્ર કુમાર, દુર્ગાદાસ ઉકઈ. હિમાચલ પ્રદેશમાંથી જેપી નડ્ડા, જમ્મુ અને કાશ્મીરમાંથી ડોક્ટર જીતેન્દ્રસિંહ, બિહારમાંથી ગિરિરાજસિંહ, રાજભૂષણ ચૌધરી, નિત્યાનંદ રાય, લલનસિંહ, ચિરાગ પાસવાન, જીતન રામ માંઝી. ગુજરાતમાંથી અમિત શાહ, મનસુખ માંડવિયા, CR Patil, Nimuben Bambhaniya, S Jaishankar. પશ્ચિમ બંગાળમાંથી સુકાંત મજમુદાર, શાંતનુ ઠાકુર. રાજસ્થાનમાંથી ગજેન્દ્રસિંહ શેખાવત, ભૂપેન્દ્ર યાદવ, અર્જુનરામ મેઘવાલ, ભગીરથ ચૌધરી. કર્ણાટકમાંથી નિર્મલા સીતારમણ, HD Kumaraswamy, Pralhad Joshi, Shobha Karandlaje. ઓડિશામાંથી ધર્મેન્દ્ર પ્રધાન, જુઆલ ઓરમ, અશ્વિની વૈષ્ણવ. હરિયાણામાંથી ML Khattar, Rao Inderjit Singh, Kishanpal Gurjar. ઝારખંડમાંથી સંજય શેઠ, અન્નપૂર્ણા દેવી, ચંદ્રપ્રકાશ, પંકજ ચૌધરી. છત્તીસગઢમાંથી ટોકન સાહુ. તેલંગાણામાંથી બંદી સંજય કુમાર, જી કિશન રેડ્ડી.
આંધ્રપ્રદેશમાંથી કિંજરાપુ રામ મોહન નાયડુ, ડોક્ટર ચંદ્રશેખર પેમ્માસાની, ભૂપતિ રાજુ શ્રીનિવાસ વર્મા, કેરળમાંથી સુરેશ ગોપી, જ્યોર્જ કુરિયન, તમિલનાડુ મુરુગન, આસામ સર્બાનંદ સોનોવાલ, પવિત્રા માર્ગરીટા, પંજાબ રવનીતસિંહ બિટ્ટુ, ગોવા શ્રીપદ સેયો નાઇક, દિલ્હીમાંથી હર્ષ મલ્હોત્રા, ઉત્તરાખંડમાંથી અજય સમતા. 12 મંત્રીઓનો પોર્ટફોલિયો ખાતું યથાવત રાખવામાં આવ્યું છે. 37 મંત્રીઓને પડતા મૂકવામાં આવ્યા છે, જેમાં અનુરાગ ઠાકુર અને સ્મૃતિ ઈરાની સામેલ છે. આગામી દિવસોમાં મંત્રીમંડળની સંખ્યા વધવાની શક્યતા ખરી, કારણ કે ગઠબંધનના સમર્થક ઘણા પક્ષો મંત્રીની સંખ્યાઓથી નારાજ છે.